ઓ શિયાકડી પથારી તો ફેવરી પડશે હો. ગોમમાં જઈ ગોમમાં તો હારા ગોઠેવા નહીં કે પાડી દેવાય. ચકલા શેતામાં જઈને હેરાન કરવો બરાબર નો. આજ તો છોરો તો નહીં એ કદાચ. આ કોઈક નવું તો કરવું જ છે આજે. નવું કરા કર મેરા આવવાનો નહીં. હવે નવું તો કરવું જ પડશે કોક હો. જ્યાં ત્યાં જવા દે, ખેતરમાં જવા દે ઓટો મારવા માંડો. રણછોડિયું લે કોક કરી રહ્યું કરી ને તો એને જ જઈને નખરો કરવો પડશે હવે. બીજો તો મેર આવે એવો લાગતો નહીં. મારું જોત ખરા હું મોટા મોટા પથરા હું કરી લે રણછોડ.
એટલે કોઈ આ વંડો બનાવે તો બધું હરખું કરું લે.
હરખું કરી હું બતાવું, મદદ કરાવું એવું હોય.
ઓવા હો, એટલે નેચે ઉપર તો મેલ્યો હો. તાર રાધે કપુકા મેથી મારું
અરે અરે આ પડી ગયું, પડી ગયું આ તો યાર.
ગોડા જેવો લે. ઉપર મેલાય મેલા ઉપર તો મેલાય.
પણ હું તો મેલાવતો તો ઉપર જો હરખું કરાવું
એટલે લે મગજ હક નહીં તારા.
મગજ તો મદદ તો કરાવું તને નહીં કરો તો.
ઓ આઈ મેલા, ઓ આઈ મેલા મેલા આવું આ
હા ઉભા ઉભા ઈકા મેલાવું કરું રે ઈ રે મેલાવું. આય આવું તો મેલાવું.
મેલવાના કહું કોઈ નાખ નાખ કર.
હા મેલાવું. અરે આ પડી ગયું યાર.
અરે
હા મેલાવું પેલા આરી મેલાવું.
મેલ આ મેલ લે.
પકડાવો વજન આ તો તો
એટલે આટલું ઉપાડતું નહીં. એટલે આ ઓનો મગજ જ નહીં લે. એટલે હેરાન કરવા ચમ આવ્યો તું ભાઈ?
હેરાન કરવાની. હા તમારે મદદ કરાવવા આવ્યો
એટલે પણ આય તું આમથી તમને નાખ્યું તું આમ મદદ આયથી કરવાની.
તો
આ મેલાય મેલાય.
પકડાવો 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 તમે.
હા પકડાવ મગજ શક નહીં તારા.
હા પકડાવો.
એટલે ઓના કોક કરવું પડશે હો. મેલ દે પથ્થર મેલ તું. ટોકો લાવ્યો નહીં આજ ઓને. રોજ હેરાન કરે આખા ગામના આજ મને હેરાન કરવા આવ્યો તો. હા તાર આ તો મદદ કરવાય.
હેરાન કરવાની. હા મદદ કરાવવાની. હા મેલો તમે મેલો. હું મેલો પેલા હું જોઉં. મેલો
એ એ ઓમ કરી મેલાતું નહીં.
એમ કઈ મેલો. હા મેલો
આ મેલે પથ્થર મેલ.
એમ કઈ મેલવાનું.
ઓવા એટલે ઓના ઓને મારવું પડશે મને એવું લાગે.
આખા તો ઉતાર દે. પડી મારવા નહીં.
મેલ મેલ દે.
મેલાવું
આ મેલ મેલ મેલ. ખબર નહીં પડતી. મસ્તી
મેલ મેલ હોય મેલ. હા રણછોડિયા હું લે મેલું.
લે કશું કર્યું નહીં. બે પથ્થર ભોય નાખાઈ ગયો. આખા ગામમાં એવું ફરવે કરે વળીને આવતો નહીં. મને કોઈક કરવું પડશે. રોજ આખા ગામમાં મારું પેલું બધું કઈ કામ કરવા દીધું નહીં. પથ્થર ફેરી નાખી. પથ્થરે ચાર પર ભોય નાખી અને જતો રહ્યો. આવા આવે છે કેટલા હવે ગામમાં. ના કુંડી વાત કરવા દે. કુંડી ભાજી નાખી હવે જેસીબી વાળાને. એને કામ કરતા આવડતું નહીં.
ઓહો, શું કરો રણછોડિયા?
હા, લે આ કુંડી હરખી કરું લે.
ચમ
એટલે ભાઈ નાસી પેલા જેસીબી વંડો કરવા લાવ્યો તો લે.
આ તો તમારી
લે તારો મગજ છે કે નહીં લે?
આ તો તમારી કુંડી રોજ કરો, આ તો અમારી.
તંકા નહીં એમ. તું એવું કરવા આવ્યો કે છે?
તું કરવા આવ્યો એમ કરવા આવ્યો?
એટલે એ તમે બોલતા આવડે લે.
ચમ તે મોટો હોય તો શું કરું?
તારા કદે મોટો હું લે. તારા કાકા કોઈ શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું?
આ કાકા નાખ ને તું
એટલે આ એ પેલા ભાઈ જ છે, આ આખા ગામમાં હેરાન કર. એટલે આખો દાવ કોણ લે મારા ભાન? હે, શું કરવા આવ્યો? ઉપર ઘેર ઉપર
ઘેર નહીં જવાનું હોય, રમવા આવ્યો હું તો.
તું બહાર નીકળ ને, પેલી કુંડી ભાજે કો તારો વજન પાડા જો હેરાન કર.
ચમ યાર ગાઢા રમવા દે કે હું રમવા આવ્યો.
તું ઘેર જજે વસે. એટલે હવે રંભા વસ્તુ લે.
હા લે, તને કોમ કરાવું એટલા એ પકડ
આ મેલ મેલ દે, જો વગાડ્યું નહીં કઈ. એક તો હેરાન કરીને જો. એટલે આ આયો મગજ વગર ઘાટ ઘાટ બાગ.
લે તો મોય પડી જો. તું પકડાય તો જ નીકળશે ને ના નીકળે.
એ પકડાય કે તું કોને કોઈ લે? તા કાકા જે પૂછે
મા કાકાનું પૂછવાનું, કોમ કરવા આવ્યો અને રમવા આવ્યો, તું કોમ કરાવી?
આવડું હોય પાછું બોલતા બોલતા આવડે નહીં લે. જો ભાઈ ના ભાઈ નહીં નવું કરીએ.
એટલે જો ભાઈ ગયું, તું એ ભાગ્યું, હું કરું?
અરે હેરાન કરવા ઉપર ઘેર ઉપર.
હા એનું મેલાવ મેકા હું પકડ ના, હું એકલો તો થોડું તાકાત જોઈ ના માટે પકડાય.
હા મેલ દે. ના તું જાતે મેલ. આવું સોરી કર, આવું સોરી કર, ઉપર જ તું નહીં. મેલ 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 મેલ
મેકાય તું મેકાય. લે આ તો મારો દિવસ મારવા માંડ્યો, ચપ્પલ તોડ નાખ્યું.
મેલ. વો તૂટી ગયું ચંપલ. મેલ
એટલે બધું ભાઈ જીલું જ અમે તારું તો.
ઉપર તું ઘેર ઉપર છે ઉપર લે. ઉપર
એટલે યાર કોકનો કાયો જ કરેલો.
જો મારીને આવતો નહીં. આ બે એવા ગામના ઉભે તો એ ભેગી થઈને આખા ગામમાં પથારી ફેરવી નાખ્યો. એક પેલું રાભલું ના ધમલું બે હેરાન હેરાન કરી નાખ્યા. પણ રાજુ બોલાવવું પડશે તો જ મેર આવશે. બેના બે ભેગા થઈને મારવા હતો આખા ગામમાં રાર પર આવ. પાંચ ખબર નહીં કે રણસો જેવો માથા પાડે. આજ તમારી ખાવા પાડે દો, શાંતિ રાખો. રાજુ બોલાવવું પડશે. હલો, લે રાજુ ચોય લે. લે ઘેર હું કરવું હોય તું ખેતરમાં? ઓવે કોમ તો હાલ ના લાય. હા હાલ હું ખેતરમાં બેઠો હું. હા રાય આજ ખબર પાડ દો એમને. બેને ખંચેરવા શાંતિ રાખો. હેરો હેરો કઈ નાખ્યો, કોમમાં કોઈ કરવા દીધું નહીં. બેહવા દે એટલે આવે તાર જો થાક લાગ્યો.
લે આ ભાઈનો ફોન આવ્યો, જવું પડશે હાલના હાલ. તો હેરાન કરે બે જણા એવાનો. ખેતરમાં જવું જ પડશે. હવે આવ્યો ઊંઘવા દેતો નહીં, ખરા બપોરે ફોન કરો. ખેતરમાં જવું જ પડશે, નકર કોણ હતું ખબર. ખેતરમાં જવા વગર નહીં ચાલે.
અરે ભાઈ, હું હતું ફોન કર્યો ખરા બપોરે?
અરે આ પેલા વખો બાપા કરી લે.
ક્યાં હતા?
લે પેલું રાફલું ના પેલું ધમો.
શું કરતા હતા બે જણા?
એટલે ઓ હોત બધા પથરા બથરા બધું ભોય ના ખાઈને જતા રહે. જ્યાં કુંડી ભગાઈને જોયું, આ બધું ભગાઈ નાખ્યું છે.
એ અમે બે જણા એવા જ છીએ રહ્યા, આખા ગામને હેરાન કરી.
એટલે આખા ગામમાં હેરાન કર્યું.
તો
આજ તો ભાઈ એમને ખંચેરવા છે.
તો કોણ જશે બસ જય રે
એ ઓમ ધોરીને ગયા બે બે.
ઘેર જતા રે, કવાય જોઈએ ખેતરમાં
હવે એ તો એમને તો આવું નક્કી તો કઈ જ્યાં હોય.
તો ખોરવા જવું પડશે બેનો.
આજ ખોરવા પડશે ગમે તે કર્યું હોય ને.
ખોરીને મારીએ બેને, કદી નોમ ના લો.
આજ બેના જલીન હા આજ દેવાળો પડશે. લે આપણે પેલું ચીકુડી વાળો જતા આવીએ.
હવે લે,
હે જોતા આવીએ તો ખરા. આ વંડો બંડો ચેવો કર્યો
હવે ઈ કરે બધું હફડા દેતા નહીં. આવી રીતે દર વખત આવી હેરાન કરવા કરી.
આજ એમને પણ આ બધા હાથમાં મારો ધોખો લાવવાનો તો ધોખો
આ જીવન ભલે જ કરી દેવા, કદી હેરાન ના કરે. લોકો તો એટલા ચોક મળી જાય ખેતરમાં ખોલ લેશે.
શું મળી રહેશે તમે કોણ તારા જેવું મેલી મેલી.
અરે ચોકથી ભાગી લેશે, પણ છોડવા નહીં આજે બેનો.
હા
મેરા નામ હે રાભા, બધાથી રે મારાથી બધા આઘા. હા હા, એકને તો કાયો કરીને આવ્યો, શાંતિથી બેહવા દે, હવે આરામ કરવા દે.
આ કોણ બેઠું લે? ઓ તારી, મારો ભીરું. ઓ તમે બેર્યો તું ચમ
ધમા બે બે આ બેઠો એક તાણ હાલો મોટો મારી ના આવે છે તમે
એ કોઈને લીધો કે ના લીધો?
લીધો ને આ રણછોડિયા ને
કના? ઓ એને તો મુએ લઈને આવ્યો.
હું વાત કરો, જબ્બર કાયો કર્યો હમણાં મેં તો રણછોડિયા ને.
તાન તે મુએ જબ્બક આવ્યો કર્યો.
ઓહે પડે તો ચેન છે મારા
તા મને પડ્યો તો એ બોરુથી ધોળાવ્યો મને તો.
એવું હોય આવે નહીં, ધ્યાન રાખજે.
તાન તું ઓર રાખજે, હું તો જતો રહે.
ઓ મન મેલી જતો રે.
તાન માર ખાવા થોડું અંગાત રહેવાય યાર.
ઓ તારી કહી દીધું લ્યો.
માર ના ખવાય તારે આ જમાના પ્રમાણે.
અરે થઈ પર એકલો તો હું આબાનો હો,
આ તો ઇન ભાઈને પેલા બોલાવા તો તો યાર.
કઈ ના બોલાવે ને ભાઈ તો આખો દાડો ઊંઘ્યામ જ કાઢે દાડા. એવું આબાનું છે તારમાં
એટલે હો ને એ રીતે મારો મજૂરી કરવાની યાર.
તાણ એ ના આવે. ચો કાયો કર્યું કે છે, ચો કાયો કર્યું?
હવે લે ફેરથી જવું.
ફેરી જશે, ફેરથી તો ઓહેમ પડશે.
હવ
બેન જ ભાઈ જશે તો બેન જ દોરાવશે, ખબર નહીં ભાઈ.
હું તો જબ્બર કાયો કર્યો.
પેલા તો હવે આગળથી છૂટો રોડા મેલ છે રહ્યો.
હા તો એરો કુંડી વાત કરતો ને તે કુંડી પેલું ચોકલું નહીં આવતું ગોળ, એ રીત ભાઈ નો છું મી તો.
ઓહો ઓહો, મેં જોઈ તું. શું વાત કર?
તાન
અરે પેલા પથરા નતા ગોઠવતો એ ઉપર મેલન હું નેચે નાખું, એ ઉપર મેલન હું નેચે નાખું.
ઓહો એવું કર્યું જબ્બર કોમ આલ્યું તાનથી તો વધારથી કાયો કર્યો લાગે એટલે મારા ઉપર કાયો જો લાગે હો.
જબરજસ્ત કાયો કર્યો ઈંદો. ઓહે પડે તો ના હોય.
ઓહો તે બોરુથી ધોળાવતો બુડા.
ઓહો કાઠું હતા તું.
તાન શું કરશું હવે?
કોઈ નહીં તો આ થઈ પડશે. બે આરામ કરો, હું જવું હવે. અમે શેત ઘરે આગું હોય ને શેતરમાં બે શાંતિ આરામ કરે કશું અમને મોરા.
હારું તમે બે એવું કરશું.
હમ બે
તો દેખવા નહીં યાર મારા
તો જતા રહ્યા છીએ, તો ખોરશીઓ બેનો.
ચોક તો હશે.
ચોક તો બેઠા જ છે યાર.
લે આ પેલા બેઠા તો બે જણ,
હા, બે મૂર્તિ હોય બેઠી ના,
બે એક એકલા ખોતા બે મૂર્તિઓ બેઠી.
બે બે બેઠા.
આજ હમણાં દાડો લઈ આજ ભાવ.
હા, તો અમને લઈ લઈએ, કદી નોમ ના લો આપણને અડવાનું, હેરાન ના કરીએ.
હા
આવી ધમા, આ તો રણછોડિયો લાડ લડાવા આવી ગયો હલ્યા.
વાહ, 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 વાહ. પકડ પકડ એને પકડ.
પકડ. અરે જો હાથમાં નહીં આવતા.
લે, પકડ લે, ભૂત.
કોને પકડો પેલા કોને?
વાલા, વાલા.
હા, કોને?
લે, લે.
પકડ પકડ જલ્દી. અરે આજે આપણને ગોઠતા નહીં આ તો.
પકડ લે. લે, હોટું લાય, હોટું.
અલે અંદર જો હેરા હતો. અમે આ બે વાંધો જ નહીં એ તો.
લે.
બેન તે નાખી જાઉં.
લે.
એ આયો વાંધો એક.
હા, પકડ પકડ.
લોકો લાય.
રોકો લો.
તમા તમા જલ્દી દોડ.
લે, છોડ, છોડ. બહુ મસ્તી કર, હા. બહુ મસ્તી કર, હા.
ઓ તમા દોડ જલ્દી નકા પતિ. નાહી ગયા મને જીઓ. તમા બચી ગયા હો, સોલેટ બચી ગયા.
હવે કોઈ કાંઈ કોઈ નહીં જાય ગામમાં તો લે.
હવે નહીં જવાનું. હું ના જવું કોઈને કાયો કરવા ગામમાં.
આ રણછોડ નહીં બે ભાઈ તો આ શું કરતા નહીં પકડી પકડી.
હા, મારું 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 જીજે ટુ. હા.